જે સ્ત્રીઓ સાંજના સમયે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે તેઓ ધ્યાનથી સાંભળો, નહીંતર તમારું આખું ઘર બરબાદ થઈ શકે છે. નમસ્કાર મિત્રો, જય shree Krishna, રાધે રાધે. ભક્તો, જે સ્ત્રીઓ સાંજના સમયે તુલસીના છોડ નીચે દીવો પ્રગટાવે છે તેમણે મારી વાત ધ્યાનથી સાંભળવી, નહીં તો તમારી એક નાની ભૂલ તમારું આખું ઘર પરિવાર બરબાદ કરી શકે છે. જી હા મિત્રો, ભક્તો, જરા વિચારો, તમે રોજ પૂજા કરો છો, વ્રત રાખો છો, મંદિર જાઓ છો અને દાન પણ આપો છો, તેમ છતાં ઘરમાં પૈસા કેમ નથી ટકતા? કેમ બીમારી અને ક્લેશ તમારા પરિવારનો પીછો નથી છોડતા? ક્યાંક એવું તો નથી ને કે અજાણતા તમે તમારા જ ઘરના મુખ્ય દરવાજા પર યમરાજને નિમંત્રણ આપી રહ્યા છો? જી હા, આપણા શાસ્ત્રોમાં garud Puran માં સ્પષ્ટ લખ્યું છે કે સૂર્ય ડૂબ્યા પછી એક નાની ભૂલ, એક નાની બેદરકારી તમારા વર્ષોના પુણ્યને માટીમાં મેળવી શકે છે. ઘણા પરિવારો આજે ગરીબ છે, દુઃખી છે, ફક્ત એટલા માટે કારણ કે તેઓ સાંજના સમયે તુલસીના છોડ પાસે તે એક કામ કરવાનું ભૂલી જાય છે જે તેમના ઘરની રક્ષા કરે છે. આ કોઈ સાધારણ વાત નથી, આ જીવન અને મૃત્યુ વચ્ચેનો દોરો છે. તેથી ભક્તો, આજે હું તમને તે ગુપ્ત રહસ્ય જણાવવા જઈ રહ્યો છું જે સંતોએ શિષ્યોને હજારો વર્ષો સુધી જણાવ્યું છે, અને આ વિડિયો તમારા જીવનનો સૌથી મહત્વપૂર્ણ વિડિયો હોઈ શકે છે. તેથી તેને અધૂરો છોડવાની ભૂલ કરતા નહીં, કારણ કે અધૂરું જ્ઞાન ઝેર સમાન હોય છે. અને જે ક્ષણથી તમે આ વિડિયો જોશો, તમારી કિસ્મત બદલાવા લાગી છે. લો ઓફ એટ્રેક્શન પર વિશ્વાસ કરો. સામાન્ય લોકો આ શબ્દ ક્યારેય નહીં જુએ. તમે કિસ્મતના સંતાન છો જેમને સફળતા માટે પસંદ કરવામાં આવ્યા છે. પાક્કા ઈરાદાવાળો મેસેજ છોડો, હું જરૂર અમીર બનીશ. આજે મારી જિંદગીના આ ટર્નિંગ પોઈન્ટને બતાવવા માટે જો તમે સાચે જ દેવી લક્ષ્મીના આશીર્વાદ મેળવવા માંગતા હોવ તો પ્લીઝ આ જાણકારીને ઓછી ન સમજો, કારણ કે યોગ્ય સમયે કરવામાં આવેલ એક નાનો બદલાવ પણ તમારી કિસ્મતમાં એક મોટો વળાંક લાવી શકે છે. હા મિત્રો, તેથી આવનારી જરૂરી અને ગુપ્ત જાણકારીઓ મિસ ન થાય તે માટે ગુજરાતી મોરલ સ્ટોરીઝ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરો. તો મિત્રો, આજે આપણે જાણીશું તુલસી પાસે દીવો પ્રગટાવવાનું મહત્વ. તો ભક્તો, સૌથી પહેલા આપણે સમયના મહત્વને સમજવું પડશે. હા મિત્રો, આપણા શાસ્ત્રોમાં ચોવીસ કલાકને અલગ અલગ ભાગોમાં વહેંચવામાં આવ્યા છે, પરંતુ આમાં સૌથી વધુ સંવેદનશીલ, સૌથી વધુ ભારે અને શક્તિશાળી સમય હોય છે ગોધૂલી વેળા. શું તમે જાણો છો ગોધૂલી વેળા શું છે? જૂના સમયમાં જ્યારે ગાયો જંગલમાંથી ચરીને પાછી પોતાના ઘરે આવતી હતી, ત્યારે તેમના પગથી ઉડતી ધૂળથી આકાશ ભરાઈ જતું હતું અને સૂરજની છેલ્લી કિરણો તે ધૂળમાં ભળી જતી હતી. આ તે સમય હોય છે જ્યારે દિવસ અને રાતનું મિલન થાય છે. આ સંધ્યાકાળ છે. આપણા ઋષિમુનિઓ કહે છે કે આ જ તે સમય છે જ્યારે દેવી શક્તિઓ અને આસુરી શક્તિઓ બંને વાતાવરણમાં સૌથી વધુ સક્રિય હોય છે.
ધ્યાનથી સાંભળો. garud Puran માં જણાવવામાં આવ્યું છે કે જેવો સૂર્ય અસ્ત થાય છે અને અંધકાર પગ ફેલાવવા લાગે છે, દેવી લક્ષ્મીની મોટી બહેન, જેને અલક્ષ્મી કે દરિદ્રતા કહેવામાં આવે છે, તે પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે. અલક્ષ્મી માત્ર તે ઘરોની શોધમાં રહે છે જે અંધકારમાં ડૂબેલા છે, જ્યાં તુલસીનો છોડ તો છે પરંતુ તેની પાસે પ્રકાશ નથી. વિચારો, જો તમારા ઘરનો મુખ્ય દ્વાર અને તુલસીનો ક્યારો અંધકારમાં છે તો તમે કોને નિમંત્રણ આપી રહ્યા છો? જે ઘરમાં સાંજના સમયે તુલસી પાસે દીવો નથી પ્રગટતો ત્યાં નકારાત્મક ઉર્જા, ભૂત પ્રેત અને પિતૃદોષનો પડછાયો મંડરાવા લાગે છે. તુલસી કોઈ સાધારણ છોડ નથી, તે સાક્ષાત વૃંદા છે. તે હરિપ્રિયા છે. તે વૈકુંઠનો દ્વાર છે. જ્યારે તમે ગોધૂલી વેળાના સમયે ઠીક સૂરજ ડૂબ્યા પછી તુલસી પાસે એક દીવો પ્રગટાવો છો, તો તે દીવો ફક્ત તેલ અને વાટની રમત નથી હોતી. તે દીવો એક સુરક્ષા ચક્ર બની જાય છે. તે અગ્નિની એક દિવાલ બની જાય છે, જેને પાર કરીને કોઈ પણ ખરાબ શક્તિ, કોઈ પણ દરિદ્રતા તમારા ઘરની અંદર પ્રવેશ નથી કરી શકતી. તે દીવાની જ્યોત એ ઘોષણા કરે છે કે આ ઘરમાં ધર્મનો વાસ છે, આ ઘરમાં શ્રી હરિ વિષ્ણુના ભક્ત રહે છે. તેથી યમરાજના દૂતો પણ તે ઘર તરફ જોતા ડરે છે જ્યાં તુલસીની નીચે પ્રકાશ હોય છે. ભક્તો, આ મહિમાને સમજવા માટે હું તમને પદ્મપુરાણથી જોડાયેલી એક અત્યંત પ્રાચીન કથા સંભળાવું છું. તેને ધ્યાનથી સાંભળો, કારણ કે આ કથા તમારા રૂંવાડા ઊભા કરી દેશે. ખૂબ સમય પહેલા અવંતિકા નગરીમાં ધનંજય નામનો એક ખૂબ મોટો વેપારી રહેતો હતો. તેની પાસે ધનની કોઈ અછત નહોતી. સોના ચાંદીના ઢગલા હતા, પરંતુ તેના મનમાં ધર્મ માટે કોઈ સ્થાન નહોતું. તે નાસ્તિક હતો. તેણે પોતાના જીવનમાં ક્યારેય મંદિરના પગથિયા નહોતા ચઢ્યા અને ના તો ક્યારેય તુલસી પાસે એક પણ દીવો પ્રગટાવ્યો હતો. તેને લાગતું હતું કે તેનો પૈસો જ તેનો ભગવાન છે. તેની જ પડોશમાં એક તૂટેલી ફૂટેલી ઝૂંપડીમાં સુનંદા નામની એક વૃદ્ધ વિધવા રહેતી હતી. સુનંદા પાસે ખાવા માટે અનાજ નહોતું, પહેરવા માટે સારા કપડાં નહોતા, પરંતુ તેની પાસે એક અનમોલ ધન હતું. તે હતી તેની તુલસી ભક્તિ. ભલે આંધી આવે, ભલે તુફાન આવે, સુનંદા દર સાંજે ગોધૂલી વેળામાં પોતાની ઝૂંપડીની બહાર તુલસીના છોડ પાસે માટીનો એક નાનો દીવો જરૂર પ્રગટાવતી હતી. તે કહેતી હતી, હેમા તુલસી, મારી પાસે તને આપવા માટે ઘી નથી, પરંતુ મારા આંસુ અને મારી શ્રદ્ધાનો સ્વીકાર કર. સમયનું ચક્ર ફર્યું અને એક દિવસ ધનંજયનું મૃત્યુ થઈ ગયું, કારણ કે તેણે જીવનભર માત્ર પાપ અને કંજૂસી કરી હતી. તેની આત્માને શાંતિ ન મળી. તે પ્રેત યોનિમાં ચાલ્યો ગયો. તે એક ભયાનક તરસ્યો અને ભૂખ્યો પ્રેત બની ગયો, જે અંધકારમાં ભટકતો રહેતો હતો. યમરાજના દૂતો તેને દોરડાથી બાંધવા માટે તેનો પીછો કરી રહ્યા હતા. તે પ્રેત પોતાનો જીવ બચાવવા માટે ભાગ્યો અને ભાગતા ભાગતા તે તે જ રાત્રે સુનંદાની ઝૂંપડી પાસે પહોંચ્યો. તે રાત્રે ગાઢ અંધારી અમાસ હતી. પ્રેતે વિચાર્યું કે આ ડોશીની ઝૂંપડીમાં છુપાઈ જાઉં.
અહીં મને કોઈ શોધી નહીં શકે. પરંતુ ભક્તો, જેવા જ તે પ્રેત દરવાજા તરફ વધ્યો, તે ચીસ પાડી ઉઠ્યો. તેને એવું લાગ્યું જાણે સામે આગનો કોઈ વિશાળ પહાડ ઊભો હોય. તે ઝૂંપડીની અંદર કદમ ન રાખી શક્યો. જાણો છો કેમ? કારણ કે દરવાજા પર તુલસી પાસે તે નાનો દીવો સળગી રહ્યો હતો. આપણે માણસોને તે ફક્ત એક નાની જ્યોત દેખાય છે, પરંતુ ખરાબ આત્માઓ અને પ્રેતો માટે તુલસીનો દીવો સાક્ષાત સુદર્શન ચક્રની જેમ ધગધગતો સૂરજ હોય છે. તે પ્રેત થરથર કાંપવા લાગ્યો. તે જ સમયે હવાનો એક જોરદાર ઝોકો આવ્યો. તે દીવાની જ્યોત ફફડવા લાગી અને દીવામાંથી નીકળતો સુગંધિત ધુમાડો હવાની સાથે ઉડીને તે ભયાનક પ્રેતને અડી ગયો. આ કેવો ચમત્કાર હતો! જેવા જ તુલસીના દીવાનો પવિત્ર ધુમાડો તે પાપીની આત્માને સ્પર્શ્યો, તેના જન્મ જન્માંતરના પાપ બળીને ખાખ થઈ ગયા. તેને પોતાનો પાછલો જન્મ યાદ આવી ગયો. તે રડવા લાગ્યો અને જોત જોતામાં તેનું ભયાનક પ્રેતરૂપ ગાયબ થઈ ગયું અને એક દિવ્ય શરીર પ્રગટ થયું. જે કામ મોટા મોટા યજ્ઞો ન કરી શક્યા તે તુલસીના દીવાના માત્ર ધુમાડાએ કરી બતાવ્યું. આ દ્રશ્ય જોઈને યમલોકમાં બેઠેલા ચિત્રગુપ્ત, જે દરેક મનુષ્યના પાપ અને પુણ્યનો હિસાબ રાખે છે, તેઓ હેરાન થઈ ગયા. તેમણે યમરાજને પૂછ્યું, હે ધર્મરાજ, આ કેવી રીતે શક્ય છે? તે ધનંજયે જીવનભર કોઈ પુણ્ય નથી કર્યું, તેણે ક્યારેય દાન નથી આપ્યું, પછી માત્ર એક દીવાના ધુમાડાથી તેને મુક્તિ કેવી રીતે મળી ગઈ? શું તમારો ન્યાય બદલાઈ ગયો છે? ત્યારે યમરાજે હસતા હસતા જે કહ્યું તે દરેક ગૃહસ્થે સાંભળવું જોઈએ. યમરાજ બોલ્યા, ચિત્રગુપ્ત, તુલસી કોઈ સાધારણ વનસ્પતિ નથી. તુલસી સાક્ષાત વૈકુંઠનું જ સ્વરૂપ છે. જ્યાં તુલસી હોય છે અને જ્યાં સાંજના સમયે તેની પાસે દીવો પ્રગટે છે, તે સ્થાન પૃથ્વીનો ભાગ નથી રહેતું, તે વૈકુંઠનો વિસ્તાર બની જાય છે. દીવાનો પ્રકાશ અંધકારને નહીં, પરંતુ અજ્ઞાન અને પાપને મિટાવે છે. તે પાપી ધનંજયે ભલે દીવો ન પ્રગટાવ્યો, પરંતુ તેણે અજાણતા પણ સાચા તુલસીના દીવાના દર્શન કર્યા અને તેના ધુમાડાનો સ્પર્શ મેળવ્યો. શાસ્ત્રોનો નિયમ છે, જે વ્યક્તિ મૃત્યુ સમયે અથવા મૃત્યુ પછી તુલસીની છાયામાં અથવા તુલસીના દીવાના પ્રકાશમાં આવે છે, તેના પર મારો એટલે કે યમરાજનો દંડ નથી ચાલતો. તે સીધો ભગવાન વિષ્ણુના ધામનો અધિકારી થઈ જાય છે. તેથી ચિત્રગુપ્ત, તે ઘર તરફ જોવું પણ પાપ છે જ્યાં તુલસીની સેવા થાય છે. ભક્તો, સમજો આ વાતને. જો એક પાપી પ્રેતને દીવાનો ધુમાડો મોક્ષ આપી શકે છે, તો વિચારો, જો તમે તમારા જીવતા જીવ તમારા હાથેથી રોજ સાંજે નિયમથી તુલસી મા પાસે દીવો પ્રગટાવશો, તો યમરાજ તમારી પાસે આવવાની હિંમત કેવી રીતે કરશે? તમારા પિતૃઓ જે કદાચ કષ્ટમાં છે, તેઓ તે પ્રકાશ જોઈને તૃપ્ત થઈ જશે અને તમને એવા આશીર્વાદ આપશે કે તમારી સાત પેઢીઓ રાજ કરશે.
ભક્તો, હવે ખૂબ ધ્યાનથી સાંભળો. કથા સાંભળીને મનમાં ભાવ તો જાગી ગયો, પરંતુ જો વિધિ ખોટી હશે તો ફળ નહીં મળે. ઘણી માતાઓ બહેનો ફરિયાદ કરે છે કે મહારાજજી, અમે તો રોજ દીવો પ્રગટાવીએ છીએ, તેમ છતાં ઘરમાં બરકત નથી. કારણ તમારી ભક્તિમાં કમી નથી, તમારી વિધિમાં ભૂલ છે. શાસ્ત્રોમાં સ્પષ્ટ લખ્યું છે કે ખોટી રીતે પ્રગટાવવામાં આવેલો દીવો ઘરનો વિનાશ પણ કરી શકે છે. આજે હું તમને તે ત્રણ ભૂલો જણાવી રહ્યો છું જે અજાણતા નેવું ટકા લોકો કરી રહ્યા છે. પહેલી ભૂલ, સમયનું અપમાન. અવારનવાર જોવામાં આવ્યું છે કે લોકો રાત્રે આઠ વાગ્યા કે નવ વાગ્યે જ્યારે પૂરો અંધકાર થઈ જાય છે અને ખાવાનો સમય હોય છે ત્યારે જઈને તુલસી પાસે દીવો પ્રગટાવે છે. આ વ્યર્થ છે. આ માત્ર તેલનો બગાડ છે. તુલસી પાસે દીવો પ્રગટાવવાનો સાચો સમય ગોધૂલી વેળા છે, એટલે કે સૂર્યાસ્તના ઠીક પંદર મિનિટ પહેલાથી લઈને પંદર મિનિટ પછી સુધી, જ્યારે આકાશમાં હળવી લાલીમા હોય અને તારા દેખાવાના શરૂ જ થયા હોય. જો તમે ઘોર અંધકારમાં દીવો પ્રગટાવો છો તો તે યમદૂતો માટે નહીં, પરંતુ માત્ર જીવડા મકોડા માટે હોય છે. લક્ષ્મી તે જ ઘરમાં પ્રવેશ કરે છે જ્યાં સાંજ થતાં જ અંધકાર થતા પહેલા રોશની થઈ જાય છે. બીજી અને સૌથી ખતરનાક ભૂલ, દીવાને ભૂમિ પર રાખવો. આ ભૂલ લગભગ દરેક ઘરમાં થાય છે. આપણે જલ્દી જલ્દીમાં દીવાને સીધો જમીન પર કે માટી પર મૂકી દઈએ છીએ. આ પૃથ્વી માતાનું અને અગ્નિદેવનું અપમાન છે. શાસ્ત્ર કહે છે, દીવાને આસન આપો. ક્યારેય પણ દીવો સીધો જમીન પર ન રાખવો. તેની નીચે થોડા અક્ષત ચોખા રાખો અથવા તેને કોઈ પ્લેટમાં રાખો અથવા તુલસીના કુંડાની કિનારી પર, પરંતુ સીધો જમીન પર નહીં. અને ધ્યાન રહે દીવાની જ્યોતની દિશા. દીવાની જ્યોત ક્યારેય પણ દક્ષિણ દિશા તરફ ન હોવી જોઈએ. દક્ષિણ દિશા યમરાજની છે, મૃત્યુની છે. તુલસી પાસે દીવાની જ્યોત હંમેશા ઉત્તર દિશા કે પૂર્વ દિશા તરફ રાખો. ઉત્તર દિશા કુબેર અને લક્ષ્મીની છે, પૂર્વ દિશા સ્વાસ્થ્યની છે. દક્ષિણ તરફ જ્યોત માત્ર શ્રાદ્ધ પક્ષમાં કે કોઈના મૃત્યુ પર જ કરવામાં આવે છે. જીવતા લોકોના ઘરમાં આ દોષ પેદા કરે છે. ત્રીજી ભૂલ, અપવિત્ર અવસ્થા અને ખુલ્લા વાળ. મારી માતાઓ અને બહેનો, આ વાત વિશેષ રૂપે તમારા માટે છે. અવારનવાર સાંજે કામ કરતા સમયે વાળ ખુલ્લા છોડીને તમે દીવો પ્રગટાવવા ચાલી જાઓ છો. શાસ્ત્રોમાં ખુલ્લા વાળ શોક અને અશુભતાનું પ્રતીક માનવામાં આવ્યા છે. ખુલ્લા વાળ સાથે જ્યારે તમે પવિત્ર અગ્નિ પ્રજ્વલિત કરો છો ત્યારે તમે અજાણતા દેવી અલક્ષ્મીને આમંત્રિત કરો છો. દીવો પ્રગટાવતી વખતે પોતાના માથા પર પલ્લુ રાખો અથવા વાળને બાંધી લો. અને એક વાત, રવિવારના દિવસે તુલસી પાસે દીવો જરૂર પ્રગટાવો, પરંતુ રવિવારે તુલસીને અડકવું વર્જિત છે. રવિવારે તુલસી માતા ભગવાન વિષ્ણુ માટે વ્રત રાખે છે. તેમને સ્પર્શ કરવાથી તેમનું વ્રત તૂટી જાય છે અને ઘરમાં પાપ લાગે છે. તેથી રવિવારે દૂરથી દીવો બતાવો, સ્પર્શ ન કરો.
ભક્તો, જો અજાણતા તમારાથી પણ અત્યાર સુધી આ ભૂલો થઈ છે તો ગભરાશો નહીં. ભગવાન ભાવના ભૂખ્યા છે. આજે જ આ વિડીયોને લાઇક કરીને પોતાનું પ્રાયશ્ચિત કરો અને કસમ ખાઓ કે હવેથી તમે સાચી વિધિ અપનાવશો. નીચે કોમેન્ટ બોક્સમાં જય માં તુલસી લખીને તમારી હાજરી લગાવો, જેથી માતા રાણી તમારી ભૂલ ક્ષમા કરી દે. અને આવા જ ધર્મના ગુપ્ત રહસ્યો જાણવા માટે હમણાં જ ગુજરાતી મોરલ સ્ટોરીઝ ચેનલને સબસ્ક્રાઇબ કરી લો. ભક્તો, હવે પોતાના હૃદય અને મનને એકાગ્ર કરી લો. હું તમને તે પરમ પવિત્ર વિધિ જણાવવા જઈ રહ્યો છું, જેને જો તમે આજે સાંજથી શરૂ કરી દીધી તો વિશ્વાસ માનો તમારા ઘરનો વાસ્તુદોષ, પિતૃદોષ અને આર્થિક સંકટ કપૂરની જેમ બળીને હવામાં વિલીન થઈ જશે. વિધિનું પાલન કરવું એટલું જ જરૂરી છે જેટલું દવાનું સાચા સમયે સેવન કરવું. જો વિધિ સાચી છે તો ફળ નિશ્ચિત છે. સૌથી પહેલા તૈયારીની વાત કરીએ. ગોધૂલી વેળાનો સમય એટલે કે જ્યારે દિવસ અને રાત મળી રહ્યા હોય તે સમયે તમે હાથ પગ ધોઈને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરો. જો સ્નાન કરી શકો તો સર્વોત્તમ છે, પરંતુ જો સંભવ ન હોય તો ઓછામાં ઓછા પાંચ અંગોને જળથી પવિત્ર કરો. બંને હાથ, બંને પગ અને તમારું મુખ. પવિત્રતા જ ઈશ્વરને આકર્ષિત કરે છે. હવે વાત કરીએ દીવાની. શાસ્ત્રોમાં માટીના દીવાને સૌથી શ્રેષ્ઠ માનવામાં આવ્યો છે. માટીમાં પાંચેય તત્વોનો વાસ હોય છે અને જ્યારે આપણે માટીનો દીવો પ્રગટાવીએ છીએ ત્યારે આપણે મંગળ ગ્રહને પણ મજબૂત કરીએ છીએ. જો માટીનો દીવો ન હોય તો પિત્તળનો દીવો લો, પરંતુ ભૂલથી પણ સ્ટીલ કે લોખંડના દીવાનો પ્રયોગ તુલસી પાસે ન કરો, તે અશુભ માનવામાં આવે છે. દીવામાં શું નાખવાનું છે? આ સૌથી મહત્વપૂર્ણ છે. જો તમારી શક્તિ હોય તો ગાયના શુદ્ધ દેશી ઘીનો પ્રયોગ કરો. ગાયના ઘીનો દીવો પ્રગટાવવાથી ઘરમાં સાક્ષાત લક્ષ્મી અને નારાયણનો વાસ થાય છે. તેનાથી દેવગુરુ બૃહસ્પતિ મજબૂત થાય છે, જે ધન અને જ્ઞાનના કારક છે. પરંતુ જો આર્થિક સ્થિતિ નબળી હોય તો ચિંતા ન કરો. તમે તલના તેલનો દીવો પ્રગટાવો. તલનું તેલ ભગવાન વિષ્ણુને અત્યંત પ્રિય છે અને આ શનિની સાડાસાતી અને ઢૈયાના દુષ્પ્રભાવોને કાપે છે. બસ ધ્યાન રહે, તેલ કે ઘી ચોખ્ખું હોવું જોઈએ, જૂઠું કે પહેલાથી ઉપયોગમાં લીધેલું ન હોવું જોઈએ. દીવામાં રૂની વાટ કેવી હોય? તુલસી માતા માટે હંમેશા ગોળ વાટ કે ફૂલ વાટનો પ્રયોગ કરો. લાંબી વાટનો પ્રયોગ પિતૃઓ અને દેવી પૂજન માટે હોય છે, પરંતુ વિષ્ણુપ્રિયા તુલસી માટે ગોળ વાટ જે ઉપરની તરફ મુખ કરે છે તે જ શ્રેષ્ઠ છે. આ તમારી આત્માની ઉન્નતિ અને સ્થિરતાનું પ્રતીક છે. હવે દીવાને સ્થાપિત કરો. જેવું મેં પહેલા કહ્યું તેને સીધો જમીન પર ન રાખો. દીવાની નીચે થોડા પીળા ચોખા એટલે કે અક્ષત અથવા તો કોઈ તાજા ફૂલોનું આસન આપો. અક્ષતનો અર્થ છે જેનો ક્યારેય ક્ષય ન થાય.
એટલે કે તમારી સંપત્તિ ક્યારેય ખતમ ન થાય. દીવાનું મુખ ઉત્તર કે પૂર્વ દિશા તરફ રાખો. હવે હાથ જોડીને પૂરી શ્રદ્ધા સાથે તમારી આંખો બંધ કરો અને આ ભાવ મનમાં લાવો કે તમે માત્ર એક દીવો નથી પ્રગટાવી રહ્યા, પરંતુ પોતાના જીવનના અંધકારને મિટાવી રહ્યા છો. દીવો પ્રગટાવતી વખતે આ મહાશક્તિશાળી મંત્રનું ઉચ્ચારણ કરો. આ મંત્ર તમારા ઘરની ચારે બાજુ એક સુરક્ષા કવચ બનાવી દેશે. આ મંત્રનો અર્થ છે કે હે દીવાની જ્યોત, તમે મારું શુભ કરો, મારું કલ્યાણ કરો, મને નિરોગી કાયા અને ધન સંપદા પ્રદાન કરો, મારા શત્રુઓની બુદ્ધિનો વિનાશ કરો અને મારા મનથી વેરભાવ મિટાવો. જો તમને આ મંત્ર કઠિન લાગે તો તમે માત્ર નમો ભગવતે વાસુદેવાયનો નિરંતર જાપ કરો. દીવો પ્રગટાવ્યા પછી ત્યાં જ ઊભા રહીને તુલસી માતાની ત્રણ વાર પરિક્રમા કરો. જો જગ્યા ઓછી હોય તો પોતાના જ સ્થાન પર ત્રણ વાર ફરી જાઓ. અંતમાં તુલસી પાસેની ભૂમિને નમન કરો અને પોતાના કપાળ પર ત્યાંની થોડી માટી લગાવો. આ માટી તમારા ભાગ્યની રેખાઓને બદલી દેશે. આ નિયમને તૂટવા ન દો. નિરંતરતા જ સફળતાની ચાવી છે. મારા વહાલા આત્મન, એક વાત હંમેશા યાદ રાખજો. દીવો જોવામાં ખૂબ નાનો હોય છે, માટીનો હોય છે, નાજુક હોય છે, પરંતુ તે નાના એવા દીવામાં ગાઢમાં ગાઢ અંધકારને ચીરવાનું સાહસ હોય છે. તેવી જ રીતે આ નાનો એવો ઉપાય, આ તુલસી પાસે પ્રગટતી એક નાની જ્યોત તમારા જીવનના મોટામાં મોટા દુઃખો અને સંકટોને કાપવાની શક્તિ રાખે છે. આજથી જ એક નિયમ બનાવી લો, એક સંકલ્પ લો. ભલે તમે ગમે તેટલા વ્યસ્ત કેમ ન હોવ, ભલે તમે ગમે તેટલા થાકેલા કેમ ન હોવ, સાંજના સમયે તુલસી માતા પાસે જઈને આ એક દીવો જરૂર પ્રગટાવશો. આ દીવો માત્ર તેલ અને વાટ નથી, આ તમારા પિતૃઓ માટે આકાશ દીપ છે જે તેમને રસ્તો બતાવે છે. આ દીવો તમારા બાળકોના ઉજ્જવળ ભવિષ્યની ગેરંટી છે. પૂજ્ય ગુરુજીના આ સેવક આજે ભગવાન shree Krishna અને પરમ કલ્યાણીમાં તુલસીના ચરણોમાં એ પ્રાર્થના કરે છે કે જે પણ ભક્ત સાચા મનથી આ વિડીયોને જોઈ રહ્યો છે અને જે આજથી પોતાના ઘરમાં આ પવિત્ર નિયમ શરૂ કરશે, તેના ઘરના ભંડાર ક્યારેય ખાલી ન થાય. અન્નપૂર્ણા માતા તેના રસોડામાં સદાય વાસ કરે. તેના ઘરેથી બીમારી, દેવું, ગરીબી અને પારિવારિક ક્લેશ હંમેશા માટે પોતાનો રસ્તો બદલી લે. જો તમારા મનમાં આ વિધિને લઈને કે જીવનની કોઈ સમસ્યાને લઈને કોઈ પણ સવાલ હોય તો વગર સંકોચે કોમેન્ટ બોક્સમાં પૂછો. અમે દરેક કદમ પર તમારી સાથે છીએ. અમારો આગલો વિડીયો વધુ મહત્વપૂર્ણ હોવાનો છે. આગલા વિડીયોમાં અમે તમને જણાવીશું કે ઘરમાં સાવરણી લગાવવાનો તે કયો ગુપ્ત સમય છે જેને શાસ્ત્રોમાં વર્જિત માનવામાં આવ્યો છે અને જેને કરવાથી રાજા પણ ભિખારી બની જાય છે. તે વિડીયો જોવા માટે ચેનલથી જોડાયેલા રહો. ત્યાં સુધી પોતાનું અને પોતાના પરિવારનું ધ્યાન રાખો. ધર્મના માર્ગ પર ચાલો અને વિશ્વાસ રાખો કે ઈશ્વર તમારી સાથે છે. તો મિત્રો, પૂરા પ્રેમ અને શ્રદ્ધાથી બોલો, વૃંદાવન બિહારી લાલ કી જય. જય shree Krishna. રાધે રાધે.